નમસ્કાર મિત્રો, શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાથે જ મિત્રો, એક વાવાઝોડું જે બંગાળની ખાડીમાં સર્જાયું હતું, અહીં મિત્રો તમે જોઈ શકો કે તે વાવાઝોડું અત્યારે કઈ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે તેના વિશે પણ મિત્રો આપણે વાત કરવાની છે. અહીં મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડું હજુ મિત્રો ત્યાં આસપાસના ભાગોમાં મંડરાઈ રહ્યું છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં આજે વાદળો પણ જોવા મળ્યા છે, તો તેને લઈને વરસાદની પણ આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે અને આવનારા 2 થી 3 દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે અને આ વાવાઝોડાને કારણે કેટલું નુકસાન હજુ થશે તેના વિશે વાત કરવાની છે આજના વિડીયોમાં. સાથે જ ચોમાસાને લઈને કેટલીક નવી માહિતી આવી છે કે કેરળમાં ચોમાસું પહોંચી જશે અને ત્યારબાદ હવે ગુજરાતમાં ચોમાસું ક્યારે પહોંચશે, આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક માહિતી તમને જે છે મિત્રો આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે વાવાઝોડા વિશે વાત કરી લઈએ કે આ વાવાઝોડાની પરિસ્થિતિ અત્યારે ક્યાં જોવા મળી રહી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડું ભારતને આગળ વટી ચૂક્યું છે. મિત્રો, ગઈકાલે આ વાવાઝોડાને કારણે અહીંયા ભારે નુકસાન જોવા મળ્યું હતું. હાલ બંગાળ આસપાસના વિસ્તારો, પશ્ચિમ બંગાળ, કોલકાતા લાગુ વિસ્તારો, ઓડિશા, ઝારખંડ, ત્યાં મિત્રો ગઈકાલે અહીં જબરદસ્ત નુકસાન જોવા મળ્યું હતું. સાથે જ મિત્રો ઘણા લોકોના ઘર પણ તણાઈ ગયા હતા. સાથે જ ભારે નુકસાનને કારણે મોટા મોટા વૃક્ષો જે છે તે પણ મિત્રો ધરાશાયી જોવા મળ્યા હતા. અને ગઈકાલે મિત્રો જોઈએ છેલ્લા 10 દિવસની અંદર આ વાવાઝોડાને કારણે આટલા વિસ્તારોની અંદર કે જ્યાં વાવાઝોડું ફંટાયું હતું ત્યાં મિત્રો 20 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો હોવાથી જળબંબાકાર પરિસ્થિતિ જોવા મળી હતી. પરંતુ અત્યારે મિત્રો રાહતના સમાચાર ગણી શકાય, કારણ કે ભારતથી આ વાવાઝોડું આગળ ફંટાઈ ચૂક્યું છે અને આગળ ચીન બાજુ આગળ વધી રહ્યું છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ, આ ભારતની બોર્ડર છે. તમે જોઈ શકો કે ભારતની બોર્ડરથી આ વાવાઝોડું આગળ નીકળી ચૂક્યું છે અને હવે તેની દિશા પણ મિત્રો ચીન બાજુની હોવાથી આ વાવાઝોડાનો કોઈ પણ પ્રકારનો ખતરો જે છે તે મિત્રો હવે ભારતમાં જોવા નહીં મળે અને સાથે જ ગુજરાતમાં પણ જોવા નહીં મળે. પરંતુ મિત્રો ગઈકાલે આ વાવાઝોડાને કારણે ભારતની અંદર, ગુજરાતની અંદર ખાસ કરીને ભારે પવનો ફૂંકાયા હતા. મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં ગઈકાલે આ વાવાઝોડાને કારણે જે છે તે મિત્રો આંધી સાથે, વંટોળ સાથે પવન જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો હવે આજથી આ વાવાઝોડાનો ખતરો નથી, કારણ કે તેને દિશા બદલી લીધી છે અને અત્યારે મિત્રો તે વાવાઝોડું ચીન તરફ આગળ વધી ચૂક્યું છે. તો હવે આ વાવાઝોડાનો કોઈ પણ પ્રકારનો ખતરો આપણને રહેતો નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે વરસાદને લઈને, કારણ કે કેટલાક વાદળો જોવા મળ્યા છે. સાથે જ હવામાન શાસ્ત્રીઓએ પણ આગાહી કરી છે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત જે પરેશ ગોસ્વામી છે તેમણે મિત્રો ગઈકાલે આગાહી કરી હતી. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આવનારા 4 થી 5 દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો તમને જણાવી દઈએ કે આજે બપોરે 5 થી 6 વાગ્યા આસપાસ કયા કયા વિસ્તારમાં વાદળો જોવા મળી રહ્યા છે, ત્યાં આસપાસ વરસાદ પડી શકે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મિત્રો અહીં વાદળો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો Veraval, Gir National Park, Junagadh, Mahuva, Alang, Bhavnagar, Palitana. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો જસદણ, ગોંડલ, બોટાદ, ચોટીલા, રાજકોટ, પોરબંદર, ભાણવડ, જામનગર, દેવભૂમિ દ્વારકા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વાદળો જોવા મળી રહ્યા છે. સાથે જ મધ્ય ગુજરાતમાં પણ મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, તો તે દરેક વિસ્તારોમાં પણ મિત્રો વાદળો જોવા મળી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત લાગુ વિસ્તારો, ભરૂચ, નવસારી, વ્યારા, વલસાડ, આ દરેક વિસ્તારોમાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. તો બની શકે કે આ વિસ્તારોમાં આજે અથવા આવતીકાલે છાંટા જોવા મળી શકે છે, ઝાપટાઓ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં માત્ર મહેસાણા, પાટણ, હિંમતનગર, ખેડબ્રહ્મા અને ડુંગરપુરમાં જ વાદળો જોવા મળી રહ્યા છે. તો તે વિસ્તારોની અંદર પણ મિત્રો બની શકે કે તમને વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે, કારણ કે અગાઉ નિષ્ણાંતો દ્વારા એવી આગાહીઓ પણ કરવામાં આવી હતી કે વરસાદ જે છે તે મિત્રો તમને જોવા મળી શકે છે આવનારા થોડા સમયની અંદર. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે વરસાદની આગાહી છે તો મિત્રો વાવાઝોડાનું હવે કોઈ પરેશાની નથી. તો હવે મિત્રો જે છે તે વરસાદની આગાહીઓ હવામાન નિષ્ણાંતો દ્વારા લગાતાર થઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે પરેશ ગોસ્વામીએ હમણાં જ આગાહી કરી હતી કે 26મી મેથી લઈને, ખાસ કરીને 26મી મેથી લઈને 4 જૂનની વચ્ચે વરસાદી ઝાપટા એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીનો મતલબ એવો થાય છે કે ચોમાસાની પહેલા જે વરસાદી ઝાપટાઓ આવતા હોય છે, પહેલા ચોમાસાનો વરસાદ જે આવતો હોય છે તેને મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી કહી શકાય. તો તેનો વરસાદ મિત્રો જે છે તે તમને જોવા મળી શકે છે હમણાં આવનારા 3 થી 4 દિવસની અંદર ગુજરાતની અંદર. સાથે જ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ચોમાસાને લઈને ચોમાસું અત્યારે હાલ ક્યાં પહોંચ્યું છે, આવો જાણીએ. મિત્રો, તમે જોઈ શકો કે આ ચોમાસું જે છે તે અહીં અંદમાન નિકોબારની આગળ પહોંચી ચૂક્યું હતું અને મિત્રો અત્યારે હાલ એકદમ નજીક ભારત પાસે ચોમાસું આવી ગયું છે. અને મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે અહીં તમે જોઈ શકો કે અહીં કેરળ લાગુ વિસ્તારો આવેલા છે અને કેરળમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે 2 થી 3 દિવસમાં હવે ચોમાસું બેસી જશે, એટલે કે 29 તારીખ સુધીમાં મિત્રો કેરળમાં ચોમાસું જોવા મળી જશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આપણું ગુજરાત અહીં આવેલું છે અને કેરળ અહીં આવેલું છે. તો મિત્રો એવું કહી શકાય કે કેરળમાં જો 29 તારીખે ચોમાસું બેસશે, દર વર્ષે મિત્રો કેરળમાં ચોમાસું બેસે ત્યારબાદ ગુજરાતમાં જે છે તે મિત્રો 10 દિવસ બાદ ચોમાસું બેસતું હોય છે. તો મિત્રો કહી શકીએ કે ગુજરાતમાં 9 જૂન આસપાસ ચોમાસાનો પહેલો વરસાદ ફંટાઈ શકે છે. અને વાવણી લાયક વરસાદને લઈને મિત્રો અગાઉ અંબાલાલ પટેલ એવી આગાહી કરી હતી કે વાવણી લાયક જે વરસાદ છે તે મિત્રો 21 જૂન સુધીમાં આવી જશે, કારણ કે 21 જૂને આદ્રા નક્ષત્રની શરૂઆત થવાની છે. આ આદ્રા નક્ષત્રની અંદર મિત્રો જે છે તે નદી નાળા ગામડાઓના છલકાઈ જાય છે તેવો વરસાદ આવી જાય છે. તો મિત્રો 21 જૂન પહેલા જે છે તે ભારે વરસાદ તમને જોવા મળી જશે અને પહેલા ચોમાસાનો પહેલો વરસાદ 9 જૂન આસપાસથી મિત્રો તમને જોવા મળી શકે છે. અને અત્યારે પણ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે આવનારા 2 થી 3 દિવસ પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. મિત્રો આજના સમાચારમાં મેં તમને જણાવી આપ્યું કે વાવાઝોડાને લઈને હવે કોઈ ખતરો નથી, ડરવાની જરૂર નથી. બીજું મિત્રો વરસાદી છાંટાઓની આગાહી આવનારા 3 દિવસમાં થઈ રહી છે. ચોમાસાને લઈને મિત્રો મેં તમને માહિતી આપી દીધી. આજે મિત્રો હવે અંતિમ ભાગમાં આપણે જોઈ લઈએ કે આજનું તાપમાન બપોરના સમયમાં ગુજરાતમાં કેટલું જોવા મળશે. છેલ્લે મિત્રો એ જોઈ લઈએ. મિત્રો તમે જોઈ શકો કે આજે સૌરાષ્ટ્રમાં 42 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. ખાસ ગીર સોમનાથ, જુનાગઢમાં 37 ડિગ્રી, પોરબંદર અને ભાણવડમાં 32 ડિગ્રી, સાથે જ દ્વારકામાં પણ 32 ડિગ્રી. ત્યારબાદ ભાવનગર, પાલીતાણા, અમરેલી, સાવરકુંડલા, બોટાદ, જસદણ, ગોંડલ અને રાજકોટ આ દરેક જિલ્લાઓની અંદર મિત્રો 42 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર અહીં મિત્રો 40થી 42 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો મધ્ય ગુજરાતના સૌથી વધારે તાપમાન અમદાવાદમાં ધોળકામાં અને વિરમગામમાં 44 ડિગ્રી આજે જોવા મળશે. ત્યારબાદ ગોધરા, કપડવંજ અને લુણાવાડામાં પણ 42 ડિગ્રી જેટલું તાપમાન નોંધાશે. દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો મિત્રો સુરત, ભરૂચ, વડોદરા આ દરેક વિસ્તારોમાં આજે 35થી 40 ડિગ્રીની વચ્ચે તાપમાન જે છે તે મિત્રો જોવા મળવાનું છે. ત્યાંથી ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં 43 ડિગ્રી મહેસાણાની અંદર જોવા મળશે, પાલનપુરમાં 32, ડુંગરપુરમાં 41, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ 42 ડિગ્રી મિત્રો આજે તાપમાન જોવા મળવાનું છે. ત્યારબાદ મિત્રો કચ્છ વિશે માહિતી લઈ લઈએ કે કચ્છમાં કેટલું તાપમાન જોવા મળશે જોઈ લઈએ મિત્રો. તો મિત્રો અહીં તમે જોઈ શકો કે કચ્છના ખાવડા લાગુ વિસ્તારો ધોળાવીરા, મનફારા, નીરોમા, નાગવીરી આ દરેકમાં મિત્રો 40 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે જ રાપર, આડેસર, ગાંધીધામ, માંડવી, ભચાઉ, ભુજ આ દરેક વિસ્તારોમાં પણ 40થી 41 ડિગ્રી તાપમાન જે છે તે મિત્રો અહીં જોવા મળી રહ્યું છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર જે છે તે અહીં પૂર્ણ કરીએ છીએ. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ મિત્રો આવનારા ચોમાસાને લઈને દરેક અપડેટ જો તમારે જાણવી હોય તો આ ચેનલ સાથે જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે ચોમાસું શરૂ થશે ત્યારબાદ દરરોજ તમને એક વિડીયો મળી જશે જેમાં હું તમને જણાવીશ કે કયા વિસ્તારમાં અને કેટલા વાગે જે છે તે વરસાદ જોવા મળશે ગુજરાતના વિસ્તારોની અંદર. સાથે જ મિત્રો સમગ્ર ચોમાસા દરમિયાન કોઈ વાવાઝોડું ફંટાશે, કોઈ ચક્રવાત સર્જાશે તો તેની પણ માહિતી તમને સૌપ્રથમ આ ચેનલના માધ્યમથી સાચી અને સચોટ મળી જશે. તો ચેનલ સાથે ના જોડાયેલા હોય તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.